હરિઓમ જય માતાજી જય શ્રી કૃષ્ણનું ભજન છે શ્રાદ્ધ નિમિત્તે ભજન નીચે લખીને આપેલું છે તો પૂરેપૂરું જરૂરથી સાંભળજો સારું લાગે તો વિડીયોને લાઈક શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો જય શ્રી રામ બાર બાર વાટું નો દીવડો મંદિરે મેલ્યો ശിവ ജീവന സംഭാളി ലോജി ശിവ ജീവന സംഭാളി ലോ കൈലാമെ ജീവന ഉത്താരാജോ കൈലസധാമെ ജീവന ઉતારા દેજો ઉતારા શિવજીવને તે જોજો રે શિવજીવને સંભાળી લેજો ઉતારા શિવજીવને તે જોજો રે શિવજીવને સંભાળી લેજો બરબર નો દીવડો മന്ത്ിര മേലോ ബട്ടു നോ ദിവഡോ മന്ത്ിര മേലോ മേലോ സേ ശിവസ രേ ശിവജീവന സംഭാളി ലേജോ മേലോ ശേ ശിവ രേ ശിവജീവന സംഭാളി ലേജോ ജീവന ദാത്തണിയോ റേശ്വര ജാത ജീവന ദാത്തണിയോ ദാത്തണിയേ ക്രാവോ ശിവ ജീവന സംഭാളി ലോ દાતણિયા એને કરાવ જોરે શિવજીવને સંભાળી લેજો દ્વાર જાતા જીવને નાવણિયા દે જોરે દ્વાર જાતા જીવને નાવણિયા દે જો રે નાવણિયા એને કરાવ જોરે શિવજીવને સંભાળી લેજો નાવણિયા એને કરાવજો રે શિવજીવને સંભાળી લેજો અમરનાથ જાતા જીવને ભોજનિયા દે જો રે આમર જાતા જીવને ભોજનિયા દે જો રે ભોજનિયા એ કરાવ જોરે રે સંભાળી લે જો રે ભોજનિયા એને કરાવ જોરે રે શિવજીવને સંભાળી લે જો કાશી એ જાતા જીવને પોઢણિયા દે જો રે કાશીર જાતા જીવને પોઢણિયા દે જો રે પોઢણિયા એને કરાવજો શિવજીવને સંભાળી લેજો પોઢણિયા એને કરાવજો રે શિવજીવને સંભાળી લેજો વૈકુટ ધામ જાતા જીવને મોક્ષર દેજો વૈકુટ ધામ જાતા જીવને മോക്ഷേ ദോ മോക്ഷ പ്രഭു എനാ ശിവജീവന സംഭാളി ലോ മോക്ഷ പ്രഭു എനാ ശിവജീവന സംഭാളി ലോ ബർബർ വാട്ടിയു ദോ മന്ത്ിര മേലോ बार बार वाटु नो दिवडो मन्दिरे मेलियो मेलियो से शिवजीनि पासरे शिवजीवने संभाी लेजो मेलियो से शिवीनि पासरे शिवजीवने संभाी लेजो